મોદી સરકાર 3.0નું પ્રથમ સામાન્ય બજેટ રજૂ થઈ ચૂક્યું છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે તેને સંસદમાં રજૂ કર્યું. નાણામંત્રી તરીકે આ તેમનું સતત સાતમું બજેટ હતું. બજેટમાં વિવિધ ક્ષેત્રો માટે ઘણી મોટી જાહેરાત કરાઈ. ત્યારે આપને આ રિપોર્ટમાં જણાવીએ કે નવી ટેક્સ વ્યવસ્થા હેઠળ શું બદલાવ કરાયા છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે નવી ટેક્સ વ્યવસ્થા હેઠળ ટેક્સ સ્લેબમાં મોટા ફેરફાર કર્યા છે. સૌથી પહેલા જાણીએ કે જે નવો ટેક્સ સ્લેબ છે તે શું છે. તો નવા ટેક્સ સ્લેબ મુજબ 3 લાખ સુધીમાં કોઈ પણ ટેક્સ નહીં આપવો પડે. ત્યારબાદ 3 લાખથી 7 લાખ સુધી 5% ટેક્સ, 7 લાખથી 10 લાખ સુધી 10% ટેક્સ, 10 લાખથી 12 લાખ સુધી 15% ટેક્સ, 12 લાખથી 15 લાખ સુધી 20% અને ત્યારબાદ 15 લાખથી વધારે હોય તો 30% સ્લેબ રજૂ કરાયો છે. આ સાથે જ સ્ટાન્ડર્ડ ડિડક્શનની મર્યાદા પણ વધારી દેવામાં આવી છે. સ્ટાન્ડર્ડ ડિડક્શન હવે વાર્ષિક 50,000 રૂપિયાથી વધારી 75,000 પ્રતિ વર્ષ કરવામાં આવ્યું છે. જ્યારે નવી ટેક્સ વ્યવસ્થામાં 7 લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક પર પહેલાથી જ ટેક્સમાં છૂટ છે. તેથી જો કોઈ વ્યક્તિની વાર્ષિક આવક 7,75,000 રૂપિયા થાય છે અને તે નવી કર વ્યવસ્થા પસંદ કરે છે, તો તે હવે તેણે એક રૂપિયાનો પણ ટેક્સ નહીં ચૂકવવો પડે, કારણ કે standard deduction ઘટાડીને વાર્ષિક 75,000 રૂપિયા કરવામાં આવ્યું છે. અગાઉ આ કપાત વાર્ષિક 50,000 રૂપિયા હતી. હવે જુઓ, નવી ટેક્સ રિજીમમાં જે બદલાવ કરાયો છે તેનાથી કેટલી આવક પર કેટલો ફાયદો થશે. તેના માટે તમે આ ચાર્ટ પર નજર કરો, જેમાં જોઈ શકાય છે કે પહેલાં 5 લાખના જે આવક હતી તેના પર પહેલાં 7,500 રૂપિયાનો ટેક્સ આપવો પડતો, જે હવે 6,250 આપવો પડશે, એટલે કે 1,250 રૂપિયા છે તેનો ફાયદો થશે. આ જ રીતે 6 લાખ પર પહેલાં 12,500 ટેક્સ આપવો પડતો, હવે 11,250 ચૂકવવો પડશે ટેક્સ, અને આ રીતે 1,250 રૂપિયાનો આપને ફાયદો થાય છે. આ જ રીતે 7 લાખ સુધીમાં જે પહેલાં ટેક્સ છે તે 20,000 સુધીનો અપાતો, પરંતુ નવી ટેક્સ રિજીમ મુજબ 16,250 રૂપિયા છે તે ચૂકવવો પડશે. આમ 3,750 રૂપિયાનો ફાયદો થશે. એ જ રીતે 8 લાખની જો આવક છે તો પહેલાં 30,000નો ટેક્સ ચૂકવવો પડતો હતો, પરંતુ હવે 22,500 રૂપિયા ટેક્સ ચૂકવવો પડશે અને આમ 7,500 રૂપિયાનો તેને ફાયદો થશે. 9 લાખની આવક ધરાવતાને પહેલાં 40,000 ટેક્સ ચૂકવવો પડતો, તે હવે 32,500 ચૂકવવો પડશે. આમ 7,500નો ફાયદો રહેશે. એ જ રીતે જે 10 લાખની આવક ધરાવતો વ્યક્તિ છે તેને 52,500 રૂપિયાનો પહેલાં ટેક્સ ચૂકવવો પડતો, તેને 42,500 ચૂકવવો પડશે. આમ 10,000ની તેને ફાયદો થશે. આ જ રીતે 11 લાખ, 12 લાખના જે આવક ધરાવતા વ્યક્તિ છે તેને 13,750નો ફાયદો થશે. તો 13 લાખ, 14 લાખ અને 15 લાખની આવક ધરાવતી વ્યક્તિને 15,000નો ફાયદો આ નવી ટેક્સ રિજીમ મુજબ થશે. અને એ જ રીતે 16 લાખની આવક ધરાવતી વ્યક્તિ પહેલાં 1,65,000ની ટેક્સ છે તે ચૂકવતો હતો, તે 1,47,500 ચૂકવવું પડશે. આમ તેને 17,500 રૂપિયાનો ફાયદો થશે. એટલે કે ઇન્કમ ટેક્સ સ્લેબ અને સ્ટાન્ડર્ડ ડિડક્શનના ફેરફાર પછી ટેક્સ પેયર્સને 17,500 રૂપિયા સુધીનો ફાયદો થશે. હવે એ પણ જાણી લો કે આ નવી કર વ્યવસ્થા શા માટે ખાસ છે. તો આમાં કોઈ પણ પ્રકારનું ડિસ્કાઉન્ટ નથી. 7 લાખ રૂપિયા સુધીની આવક પર તમે ઝીરો ટેક્સ મેળવી શકો છો. જો તમે કોઈ પણ યોજનામાં રોકાણ કરતા નથી તો નવી કર વ્યવસ્થા પસંદ કરી શકો છો. Bureau report, Gujarat Tak.